નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભારત કૃષિ કેરમાંથી નરેશ સોલંકી. આજે આપણે આવ્યા છીએ ભીલડી જોડે નેસડા નવા ગામે. ત્યાંના એક પ્રગતિશીલ ખેડૂતે ભરતભાઈ નાગજીભાઈ પટેલ, એમણે આપણી સુંદર ન્યુટ્રાકીટનો ઉપયોગ કરેલો છે. તો જાણીએ આપણે ખેડૂતભાઈ પાસેથી રિઝલ્ટ. બોલો, તમારું નામ?
હું ભરતભાઈ નાગજીભાઈ ચૌધરી, નવા નેસડા. મેં આ ભારત કૃષિ કેરનો ન્યુટ્રાકીટનો ઉપયોગ કરેલ છે, જે અડધા ભાગમાં કરેલો હતો ટેટીમાં, જેનું બહુ સારું રિઝલ્ટ છે. જે ભાગમાં ઓછો વિકાસ હતો એમાં નાખેલ છે, જેનો વિકાસ બહુ સારો થઈ ગયો, બંને ભાગ સરખા થઈ ગયેલ છે, જેનું રિઝલ્ટ બહુ સારું છે અને જેનો ન્યુટ્રાકીટ નાખવાથી મને બહુ સારો ફાયદો થયેલ છે.
તો બીજા ખેડૂતને કહી શકાય?
સજેશન કરી શકાય કે જેનો ઉપયોગ કરી શકાય, જે બહુ સારી પ્રોડક્ટ છે.
Okay, thank you.